તાલુકા વિકાસ અધિકારીની કચેરીનો માર્ગ જ વિસ્માર સાવર તાલુકામાં આવેલી નવનિર્મિત પંચાયત વારો વાહન ચાલકો અને આવ્યો છે તાલુકા વિકાસ અધિકારીની કચેરીના માર્ગ નો નથી થયો વિકાસ ગુજરાત ભરમાં તાલુકા કક્ષાએ તાલુકાના રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યનું સંચાલન દરેક તાલુકાની તાલુકા પંચાયત કચેરીએથી કરાય છે પણ અહ આશ્ચર્ય વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલી કરોડો રૂપિયાના ખર્ચે આધુનિક સુખ સુવિધા વાળી તાલુકા પંચાયત કચેરીનું નિર્માણ અને લોકાર્પણ કરાવું હતું પણ જે તે વખતે રસ્તાનું આયોજન એવું લાગી રહ્યું છે તાલુકાના વિકાસ કાર્યોનું સંચાલન કરતા તાલુકા વિકાસ અધિકારી અહીંયા બિરાજમાન છે અને સરકારી કામે તાલુકાના સરપંચો તલાટીઓ તલાટીઓને અરજદારોની અવર જવરથી ધમધમાટ વાળી કચેરીએ સાવલીનગર પ્રવેશવારથી આવતા જવાનો ફક્ત આશરે સો થી એકસો પચીસ મીટરનો ટૂંકો રસ્તો ખૂબ જ બસમાર અને ખાડાના કારણે પાણી ભરાઈ જવા

કાર્યક્ષેત્રમાં આવે છે અને હાલે રાસ્તાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે આ બાબતે મેં સાવલી નગરપાલિકાના પ્રમુખશ્રી અને પદાધિકારીશ્રીનું ધ્યાન દોર્યું છે અને તેઓ દ્વારા એવું જાણવામાં આવે છે કે તેઓએ આ જે રોડ છે એનું કામ આયોજનમાં લીધેલ છે અને થોડા સમયમાં આ કામગીરી એમના દ્વારા કરવામાં આવશે